આજે ખુશીનો સમાચાર, આજે વડા મુકામે કોપરિયાવાસની અંદર અબગામથી મહેમાન આવેલા હતા અને આ પ્રસંગે મને બોલાવી, આ પ્રસંગે અમને બોલાવી મને એવું લાગ્યું કે મારો પરિવાર, મારું કુટુંબ અને મારા ભાઈઓ ભેગા થયા છે, એટલા માટે મેં વાતની એક બંધારણની વાત રજૂ કરી હતી. ઓના પહેલાં મેં વાત રજૂ કરી એટલે આ જે બધાએ અમારા મોટા ગંઢિયા આશીર્વાદ અમને આલ્યા ને એના માધ્યમથી આજે અમને સ્વીકાર્યું કે ના, વસ્તુ રાઈટ છે અને કરવા જેવી છે. તો આજે મંગળપુરાથી, વડાથી, બળોજપુરથી અને અબગામથી, નાગપુરાથી આવા દરેક ગામના અહીંયા આગેવાન છે અને આ બધાએ ગંઢિયાએ અમને આશીર્વાદ આલીને એવું કીધું કે અમે આજ હગાઈ કરવા આવ્યા છો તો અહીંથી જ તમે આ બંધારણ નક્કી કરો અને આજથી જ આપણે પાલન ચાલુ કરી દો. એટલે આજે હું જે ઓઢમણા ગરધણી લાવ્યા છું ને, લવજીજી ખુમાજી, સોપરિયા લવજીજી ખુમાજી જેમને ઓઢમણા લાયા હતા, તો એ સમજી લો કે એમને અમારો બધાનું મૌન રાશી અને એ ઓઢમણા એમને પાછા આલવાનું નક્કી કર્યું છે. અને કેશ એટલે કે 50 રૂપિયા, 20 રૂપિયા જે બને એ એમનાથી રોકડું એમને ઓઢમણું કરવાનું રાખ્યું છે. એટલે અમારું આ મૌન રાખ્યું છે. એટલે અહીંથી અમે શરૂઆત કરી છે અને આખા તાલુકામાં આવી રીતે બંધારણ કરવાનું છે આપણે. એટલે આ અમારો વિડીયો વધારેમાં વધારે દરેક ગામવાળા સ્વીકારે એવી હું અપેક્ષા રાખું છું. બધાને જય સદારામ બાપા.